નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના લોકોનો આજનો દિવસ ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો રહેશે. કાર્યસ્થળે અને પરિવારમાં સંતુલન જાળવવા મહેનત કરવી પડશે. ધનલાભ થશે, પણ ખર્ચ પણ વધશે. હાથ પગમાં દુખાવો થશે. લાલચ કરવાથી બચો, નહીંતર છેતરપિંડી થવાની શક્યતા છે. વૃષભ રાશિના લોકોનો આજનો દિવસ આનંદ અને હસી ખુશીનો માહોલ લઈને આવશે. એક પછી એક નવી તક મળશે. કોઈ ઓળખીતા પાસેથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવક સામાન્ય રહેશે. કેટલાક જરૂરી કામ અધૂરા રહેવાથી થોડા પરેશાન રહેશો. પારિવારિક માહોલ તણાવવાળો રહેશે. મિથુન રાશિના લોકોનો આજનો દિવસ લાભની તક લઈને આવશે. માનસિક તણાવ ઘટતા નવા કામ હાથમાં લેશો. બપોર બાદ આરામ માટે સમય મળશે. કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લો. ઘર ખર્ચમાં વધારો થશે અને પરિવારમાં થોડો ચિંતાજનક માહોલ રહેશે. જૂના મિત્ર સાથે મુલાકાત થશે. આજનો દિવસ થોડો અવઢવમાં પસાર થશે, પણ બપોર બાદ રાહત મળશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થશે. બિઝનેસમાં નાનો મોટો નફો થશે. પાર્ટનરશીપમાં સમજી વિચારીને આગળ વધો. સાંજે પરિવાર સાથે ફરવા જશો. સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથી સરપ્રાઇઝ આપી શકે છે. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ ધીરજ અને શાંતિથી કામ લેવાનો રહેશે. ગુસ્સો કે વિવાદમાં પડવાથી બચો. કાર્યસ્થળે અને પરિવારમાં દબાણ રહેશે. પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી. નોકરીમાં ઉપરી અધિકારી સાથે વિવાદ થઈ શકે છે. અટકી પડેલા કામ પૂરા થતા મન પ્રસન્ન રહેશે. કન્યા રાશિના લોકોનો આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. મહેનતનું પૂરેપૂરું પરિણામ મળશે. કાર્યસ્થળે વિશેષ સાવધાની રાખો, નહીં તો શત્રુઓ હેરાન કરી શકે છે. પૈસા સંબંધિત નિર્ણય સમજી વિચારીને લો. લવ લાઈફ માટે અનુકૂળ દિવસ છે. કામની વ્યસ્તતા વચ્ચે માતા પિતાની સેવા માટે સમય ફાળવવો પડશે. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે. તમારી ક્રિએટિવિટી વધારે રહેશે. કળા, ફેશન અને બ્યુટી સાથે સંકળાયેલા લોકો માટે લાભદાયી દિવસ છે. લાગણીઓ પર નિયંત્રણ રાખવું. આસપાસના વિવાદોથી દૂર રહો. સંતાન અપેક્ષા પર ખરું ઉતરશે. વૃશ્ચિક રાશિના લોકોનો આજનો દિવસ લાભદાયી રહેશે. વાણી અને વર્તન બંને પર ખાસ નિયંત્રણ રાખવું. બપોર પહેલા મહત્વના કામ પૂરા કરી લેશો. કોઈને પણ વચન આપતા પહેલા સમજી વિચારીને આપો. દૂર રહેતા સંબંધીઓ પાસેથી નિરાશાજનક માહિતી મળી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ધનરાશિના લોકોએ આજે ઉતાવળમાં આર્થિક નિર્ણય લેવાથી બચવું. નકારાત્મક વિચારોથી દૂર રહેવું. કામને લઈને લાપરવાહી ન દેખાડવી. પરિવાર અને મિત્રો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. સાંજે મનોરંજનના કાર્યક્રમમાં હિસ્સો લેશો. હરવા ફરવા દરમિયાન મહત્વની માહિતી મળશે.
મકર રાશિના લોકોને આજે માન સન્માનમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ થોડી આર્થિક સમસ્યા સતાવી શકે છે. સમય પર કામ પૂરા કરશો. વડીલોની સલાહ પર અમલ કરો. સંબંધીઓ સાથે સમય પસાર કરશો. સ્વાસ્થ્ય નબળું રહેશે. જીવનસાથી માટે બિઝનેસ પ્લાન કરશો. નોકરી કરી રહેલા લોકોને પગાર વધારો વગેરે મળી શકે છે. કુંભ રાશિના લોકોનો આજનો દિવસ સામાન્ય રહેશે. લાંબા સમયથી સતાવતી બીમારીમાંથી રાહત મળશે. બિઝનેસમાં પૈસા અટકી શકે છે. પરિવારના સભ્યો સાથે ધાર્મિક કાર્યમાં ભાગ લેશો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી મુક્તિ મળશે. લાંબા સમય બાદ મિત્ર સાથે મુલાકાત થશે. ધનલાભ થઈ રહ્યો છે. આજનો દિવસ થોડો અસ્તવ્યસ્ત રહેશે. સવારના ભાગમાં નબળાઈ અનુભવાશે. કાર્યસ્થળે મન ઉદાસ થશે. બપોર બાદ કામમાં સફળતા મળશે. સારા સમાચાર સાંભળવા મળતા ખુશીનો પાર નહીં રહે. વૈવાહિક જીવનમાં હસી ખુશીનો માહોલ રહેશે. નોકરી કરી રહેલા લોકોનો પગાર વધારો થઈ રહ્યો છે.